સુવાવડી સ્ત્રી માટે એક ખાસ પ્રકારના ઢેફલા બનાવવામાં આવતા હોય છે અને આ ઢેફલાનો એક પીસ તમે ખાઈ લો એટલે તમારી ભૂખ પણ સંતોષાઈ જાય અને વળી સરસ એવા સુગંધીદાર મસાલા સાથે, ઓસડિયા સાથે ઉમેરેલા મસાલા છે કે જેથી બાળકને પેટમાં ચૂક પણ નહીં આવે અને તમારે પણ પેટમાં સરસ એવું પાચન થશે, દૂધમાં પણ વધારો કરશે અને સામાન્ય સ્ત્રી પણ આ ખાઈ શકે છે કે જેમને શિયાળામાં જો આ ઢેફલું ખાઈ લઈને તો આખો વર્ષ કમરના દુખાવા, સાંધાના દુખાવામાં સારું રહેતું હોય છે. તો ચાલો શરૂ કરીએ. 1/4 કપ જેટલું ઘી લેવાનું છે. તો થેણું પણ ચાલે અને પીગળેલું પણ ચાલે ઘી. અને જુઓ અત્યારે તે જ માપથી દૂધ લેવાનું છે, એટલે 1/4 કપ ઘી અને 1/4 કપ જેટલું દૂધ. હવે આ બંનેને આપણે હુંફાળું ગરમ કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં અહીં જુઓ તો 500 ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ લેવાનો છે કે જેમાંથી આપણે ભાખરી, લાડવા કરીએ તેવો જ લોટ લેવાનો છે, પરંતુ બહુ એકદમ જાડો, એકદમ કરકરો નથી લઈ લેવાનો, થોડો કણીવાળો લેવાનો છે. અને હુંફાળું ગરમ કરેલું ઘી અને દૂધ છે તેનું મોણ આપીશું. તો દૂધ અને ઘીનું મોણ તમે ન આપો તો પણ ચાલે, પરંતુ કેમ આપ્યું છે તો કણીદાર ઢેફલા બને છે અને ખાવામાં તો બહુ જ મીઠા થાય છે, એટલે ચોક્કસ આ રીતે એકવાર આપણે ધાબો દઈ દેવાનો છે, મોણ દઈ દેવાનું છે. અને મોણ દેવાય છે એટલે હાથેથી ચોળી લેવાનું છે. ત્યાર પછી મોટી કણીઓ થઈ જાય છે તેમાં મોણ આપતા. એટલે હવે આપણે ઘઉં ચાળવાનો ઘરમાં ચાવણો હોય તેનાથી જ બધો લોટ ચાળી લેવાનો છે. અને વળી આ ઢેફલા છે ને મારા મમ્મી પાસેથી આજે હું તમને શીખવાડી રહી છું કે વર્ષોથી અમારા ઘરમાં પણ બેન દીકરીઓને જ્યારે સુવાવડ આવતી ત્યારે મમ્મી જ લાડવા બનાવતા અને એમના હાથના ખરેખર વસાણા અને આ સુવાવડા ઢેફલા, ગુંદર છે બધું ખૂબ સરસ થાય છે. તો જો આ રીતે ચાળી લેવાનો છે અને એકદમ સરસ જુઓ કણીદાર આ લોટ તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ એવું મોણ અપાઈ ગયું છે. તો આ રીતે એક ચોક્કસ આ સ્ટેપ કરી લેવો. ત્યાર પછી હવે આપણે ઘી ઉમેરી દઈશું. અત્યારે 300 ગ્રામ જેટલું, કુલ અહીં 500 ગ્રામ જેટલું ઘી લેવાનું છે. તો 300 ગ્રામ ઘી અત્યારે લીધું છે અને લોટને અને ઘી છે બંનેને આપણે ધીમા ગેસ પર જ શેકતા જવાનું છે. જેમ જેમ જરૂર પડશે એમ 200 ગ્રામ જેટલું ઘી આપણે ઉમેરતા જશું. તો લોટ અને ઘી જુઓ મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો. અને થોડુંક અત્યારે કઠણ છે, સરળતાથી ચમચો ફરે એવું મિશ્રણ હોવું જોઈએ. તો થોડુંક ઘી આપણે ઉમેરી દઈએ અને બાકીનું પછીથી આપણે આગળ ઉમેરી દઈશું. તો અહીં કુલ ટોટલ 500 ગ્રામ જેટલું ઘી જશે અને 500 ગ્રામ જેટલો લોટ જશે. સાથે હવે આપણે બંને ધીમા ગેસ પર શેકતા જવાનું છે અને શેકવા માટે ટાઈમ અહીં લાગશે 30 મિનિટથી 35 મિનિટ જેટલો. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની. હવે આપણે જોઈ લઈએ મસાલા. તો અહીં જુઓ કાટલું છે કે જેમાં 32 પ્રકારના ઓસડિયા આવે છે. એક બોડી ટોનિક તરીકે પણ 32 વસાણું આવે છે, તેનો પણ એક મસાલો આવે છે. એક અડદિયા પાકનો સાલમ પાક તરીકે પણ મસાલો આવે છે. પરંતુ બધામાંથી બેસ્ટ કહીએ તો એ છે કાટલું, કેમ કે એમાં 32 જાતના ઓસડિયા આવે છે કે જે માતાના પેટમાં ભોજન છે એને પણ પચાવી દે છે, અને દૂધમાં પણ વધારો કરે છે. એટલે ચોક્કસ જ્યારે સ્ત્રી માટે, સુવાવડી સ્ત્રી હોય એને માટે ઢેફલા બનાવો કે ગુંદર પાક બનાવો ને ત્યારે કાટલો જ વાપરવાનો રહેશે. અને જુઓ, ગોળનો ભૂકો એકદમ સરસ આવો ઝીણો કરી લેવાનો છે. તો ગોળનો ભૂકો પણ મેં અહીં 450 ગ્રામ જેટલો લીધો છે. જો ગળ્યું ભાવે તો તમે 550 ગ્રામ જેટલો કે 500 ગ્રામ જેટલો લઈ શકો છો, પરંતુ વધારે ગળ્યું હોય તો પછી માતાને ઓછું ભાવે છે, એટલે કે ઉમસ આવે છે. ટોપરું લેવાનું છે આખું અને કાજુનો ભૂકો છે, સાથે ગુંદર લઈ લેવાનો છે, આવો કણીવાળો લેવાનો છે, બહુ મોટા ગાંગડા નથી લેવાના. સાથે જ અહીં ખસખસ પણ લેવાના છે. જોઈ શકો છો તમે કે ખસખસ છે એ પણ માતા માટે ખૂબ જ બેસ્ટ ગુણકારી છે, તો ખસખસ ચોક્કસ ઉમેરવા. અને જે ખરેખર માતાને પેટના પાચન માટે જરૂરી છે, ભોજનના પાચન માટે, બાળકને ચૂક નથી આવતી, તો એ છે સુવાદાણા કે ચોક્કસ ઉમેરવા. જ્યારે સ્ત્રી સુવાવડી હોય એની માટે તમે ઢેફલા બનાવો ત્યારે જો આ રીતે સુવાનું પેકેટ આવતું હોય છે અને કરિયાણા સ્ટોર પર કે જનરલ સ્ટોર ઉપર તમને આસાનીથી તે મળી જતા હોય છે. તો ચોક્કસ સુવાદાણા તમે જો રેગ્યુલર મુખવાસ કરીને પણ તમે રોજબરોજ આપણે જે ભોજન લઈએ તેના પાચન માટે પણ એકદમ બેસ્ટ મુખવાસ પણ બનાવીને ખાઈ શકો છો. તો લોટ જુઓ, ધીમે ધીમે શેકાતા અહીં 20 મિનિટ જેટલો ટાઈમ થવા આવ્યો છે અને થોડોક થોડોક લાલાશ પકડી ગયો છે. અને લોટ જુઓ વેકરા જેવો, એટલે કે કેવો થઈ ગયો છે, છૂટો છૂટો, પરંતુ હજી એને સરળતાથી ચમચા પર પડી જાય ને એવો આપણે શેકવા દેવાનો છે અને કલર પણ થોડોક લાલાશ પડતો થવા દેવાનો છે. તો એકદમ સરસ લોટ શેકાવાની સુગંધ આવી રહી છે અને એકદમ છૂટો છૂટો થવા આવ્યો છે લોટ. અને ફરીથી આપણે તેને થોડીક વાર માટે તો શેકતા જ જવાનો છે, કેમ કે હજી મિશ્રણમાંથી ઘી છૂટું પડ્યું નથી અને થોડું હજી વધારે ઢીલું થાય, કલર પણ ચેન્જ થાય. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી જ રાખવાની છે, સેજે ઉતાવળ નથી કરવાની. તો જોઈ શકો છો હવે એકદમ ઢીલું થઈ ગયું છે. તો 35 મિનિટ જેટલો અહીં ટાઈમ થઈ ગયો છે કે ચમચા ઉપરથી સીધે સીધું પડી જાય છે, આવું ઢીલું થવા દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ ફોદા ફોદા અને જાળીદાર બની ગયું છે મિશ્રણ. તો આવો લોટ શેકાઈને મિશ્રણ રેડી થઈ જવું જોઈએ ઘી અને લોટનું, અને કલર પણ થોડોક રતાશ પકડી જાય એવો જ આપણે લોટને શેકવાનો છે. તો જો એકદમ સરસ રતાશ પકડી ગયો છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને બધો જ ગુંદર આમાં નાખી દેવાનો છે. તો અડધો કપ જેટલો ગુંદર છે અને વજનમાં જોઈએ તો એ છે 150 ગ્રામ જેટલો. તમે વધારે પણ તમને ભાવે તો ઉમેરી શકાય છે. તો ગેસની ફ્લેમ અત્યારે બંધ રાખી છે અને ગરમ ગરમ લોટ છે, જેમ જેમ ચમચો ફેરતા રહેશો એમ જુઓ બધો જ ગુંદર ફૂલી જશે. એટલે જ આગળ કીધું હતું કે મોટી કણી નહીં રાખવાની, નાની રાખશો એટલે બધો જ ગુંદર ફૂલી જશે. એક્સ્ટ્રા તમારે અલગ રીતે ફૂલવાની જરૂર નહીં પડે. તો ગોળ ઉમેરી દેશું અહીં અત્યારે અને જો સરસ રીતે તેને મિક્સ કરતા જશું. તમે કોલ્હાપુરી ગોળ પણ અહીં ઉમેરી શકો છો, પરંતુ દેશી ગોળનું ખાણું એકદમ મીઠું થતું હોય છે અને ગુણકારી છે આ ગોળ. તો ફરીથી થોડોક આપણે અડધા કપ જેટલો ગોળ ઉમેર્યો છે, થોડુંક ઘી પણ 100 ગ્રામ જેટલું ઉમેર્યું છે, તો 400 ગ્રામ જેટલું અહીં ઘી થયું છે. હવે ટોપરાનું છીણ ઉમેરી દેશું. જો ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ગુંદર ફૂલવો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને જ બધું ઉમેરવાનું રહેશે. કાજુનો ભૂકો, ત્યાર પછી સુવા દાણા ઉમેરી દેશું અને ત્યાર પછી આપણે જે ખસખસના બી હતા તેમાંથી 3 મોટી ચમચી પ્રમાણે ઉમેરવાના છે. સાથે કાટલું કે જે 32 પ્રકારના ઓસડિયાવાળો મસાલો છે તે ચોક્કસ ઉમેરવો. 3 મોટી ચમચી જેટલો ઉમેરવાનો છે. જો તમને વધારે ભાવે તો પણ વધારે ઉમેરી શકો છો. તો જો આ કાટલું તમને ન મળે તો 2 ટેબલ સ્પૂન પ્રમાણે સૂંઠ ઉમેરી દો તો પણ સરસ એવા ઢેફલા રેડી થતા હોય છે. અને ખૂબ સરસ એવા એકદમ પોચા રસરસતા ઢેફલા હોય તો ખાવાની પણ ખૂબ મજા પડે છે. તો હવે જો ફરીથી 100 ગ્રામ જેટલું ઘી ઉમેર્યું છે. આમ ટોટલ આપણે 500 ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે. આવી રીતે તમે જો ઘીમાં તમને કદાચ ખ્યાલ નથી આવતો તો આ રીતે પણ ધીમે ધીમે કરીને ઘી ઉમેરી શકાય છે. ત્યાર પછી અડધા કપ જેટલી બદામની કતરણ લઈ લેવાની છે અને 3 મોટી ચમચી પ્રમાણે વધારી દેશું અને બીજી બધી જ મિક્સ કરી દેવાની છે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આ મિશ્રણને આપણે એક મોટી થાળી અથવા તો ત્રાસ હોય એમાં બધું જ લઈને સરસ રીતે પાથરી દેવાનું છે. તો જુઓ, તમારે વેવાઈને ત્યાં પણ જો આ રીતે ઢેફલા આપવાના થતા હોય તો આ રીતે તમે એકદમ પરફેક્ટ માપ સાથે બતાવ્યા છે, એકદમ સરસ થશે અને સ્વાદમાં તો એટલા સરસ થશે કે તમે વારે વારે કદાચ તમારે જો કમરના દુખાવા હોય, પગના દુખાવા હોય, સ્નાયુના દુખાવા હોય તો એમનેમ ખાશો ને તો પણ ખૂબ જ ગુણકારી છે. તો ટોપરાનું છીણ, બદામની કતરણ ઉમેરીને આપણે વાડકીની મદદથી સરસ એવું લીસું કરી લેવાનું છે અને હાથની મદદથી પણ તમે કિનારેથી સહેજ સહેજ દબાવી દો એટલે એક સરખું લેવલ આવી જાય. ઘી જોઈ શકો છો તમે, આ રીતે ઘી ઉપર આવી જવું જોઈએ થોડુંક, એટલે તો જ ઢેફલા છે એકદમ સરસ પોચા થતા હોય છે. હવે આપણે તેમાં થોડુંક હુંફાળું ગરમ હોય ને ત્યારે કટ કરી લેવાના, એકદમ ઠંડા નહીં થવા દેવાના કે એકદમ ગરમ ગરમ હોય ત્યારે કટ નહીં કરવાનું, થોડુંક હુંફાળું ગરમ હોવું જોઈએ. ત્યાર પછી એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે જ આપણે તેને કટ કરવાના છે, તો ઓછો ભૂકો થાય. અને આમ પણ ઢેફલા છે એ જો પોચા હોય ને તો જ ખાવાની મજા આવે અને ઘીનું પ્રમાણ સારું એવું હોય તો જે સુવાવડી સ્ત્રી છે એની માટે એકદમ બેસ્ટ છે. અને શિયાળામાં આમ પણ ઘી ખાવું એકદમ ઉત્તમ છે. તો ચોક્કસ આ રીતે સુવાવડી સ્ત્રી માટે જ નહીં પરંતુ સામાન્ય સ્ત્રી પણ ખાઈ શકે, તો એમને પણ કમરના અને પગના દુખાવા દૂર થાય, સ્નાયુના દુખાવા દૂર થાય અને આખું વર્ષ તમને કમરના દુખાવાનો કોઈ પણ પ્રોબ્લેમ આવે નહીં. તો ચોક્કસ આ રીતે બનાવો. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરી દેજો. અને ટેસ્ટમાં તો એટલા સરસ છે ને, જો એકવાર બનાવ્યા ને તો દરેક સિઝનમાં તમે બનાવશો જ. તો ફરી મળીશું.